મિત્રો, કચ્છ એ વિશાળ ભૂભાગમાં પથરાયેલો વિસ્તાર છે, ત્યારે આ પંથકની અંદર છેક અંજારથી લઈ અને નખત્રાણા સુધીના વિસ્તારમાં ખેતીલાયક જમીન આવેલી છે. પરંતુ મિત્રો, નખત્રાણા પછીથી આ વિસ્તારમાં ખેતી ઓછી જોવા મળે છે. વળી આ વિસ્તારમાં રેતાળ જમીન વધારે આવેલી છે, જ્યારે માતાના મઢ પછીના વિસ્તારમાં વધુ પડતા રામબાવળની ઝાડીઓ જોવા મળે છે. જ્યારે ચોમાસા દરમિયાન આ વિસ્તારમાં માત્ર 1.5થી 2 ઇંચ જ વરસાદ થાય છે. ત્યારે મિત્રો, આ વિસ્તાર ખરેખર જોવાલાયક છે. હવે આપણે કચ્છના આ વિસ્તારની ચાની પણ મજા માણતા જઈએ અને સાથે સાથે અહીંયાની માર્કેટની અંદર જે લોકો છે તે કચ્છી માયાળુ માનવી, તેમનો પણ આપણે વિડીયો બતાવી રહ્યા છે કે જે લોકો હાલ માર્કેટની અંદર ખરીદારી કરવા માટે આવતા હોય છે અને આસપાસના ગામડામાં રહેતા હોય છે. મિત્રો, આ લોકો પોતાના પારંપરિક પહેરવેશો આજે પણ પહેરી રહ્યા છે અને એકદમ સાદું અને સરળ જીવન જીવી રહ્યા છે. તમે જ્યારે પણ આ લોકોની મુલાકાત કરશો ત્યારે ખરેખર તમને મજા જ આવી જશે. તેમનો સ્વભાવ એકદમ માયાળુ છે અને માનવતા તેની અંદર આજે પણ મહેકી રહી છે અને આજે પણ તેઓ પોતાની સંસ્કૃતિને વળગી રહ્યા છે અને તેમના પારંપરિક પોશાકો સાથે જોવા મળી રહ્યા છે. હવે મિત્રો, આપણે ધીરે ધીરે આગળ વધીએ અને આપને અમે ખારેકના પ્રાકૃતિક બગીચાઓ તરફ લઈ જઈશું. મિત્રો, ઊંટ કહેવામાં આવે છે કે ઊંટ એ રણનું વાહન છે અને આ રણ પ્રદેશ હોવાથી અહીંયા ઊંટ ખાસ જોવા મળે છે. અહીંયા લોકો ઊંટ પાળે છે અને જેમ બળદગાડામાં ઉપયોગ કરવામાં આવે છે બળદોનો, તે રીતે અહીંયા ઊંટ ગાડી માટે ઊંટનો ઉપયોગ થાય છે. સાથે સાથે મિત્રો, અહીંયા મોટા ભાગના વિસ્તારમાં તમને પવનચક્કી ખાસ જોવા મળશે કે જે એક ઉર્જા બનાવવા માટેનું કામ કરે છે. મિત્રો, અહીંયા આ વિસ્તારની જમીનની અંદર કોલસાનું પ્રમાણ વધુ જોવા મળે છે, જેથી આ વિસ્તારમાં કોલસો એટલે કે લિગ્નાઇટની મોટી ખાણો આવેલી છે. હવે મિત્રો, અમે આપને બતાવી રહ્યા છીએ આ જે ખારેકનો બગીચો છે. જેમ ગીર વિસ્તારની અંદર આંબાના બગીચાઓ જોવા મળે છે, તેમ અહીંયાના આ વિસ્તારની અંદર ખારેકના બગીચાઓ મોટા પ્રમાણમાં જોવા મળે છે. અહીંયા પાકતી ખારેક અહીંથી બહાર એક્સપોર્ટ કરવામાં આવે છે, જેને ઇઝરાયલ ખારેક કહેવામાં આવે છે. મિત્રો, માર્કેટમાં ખારેક ઓછી જોવા મળતી હોય છે, અહીંની ખારેક તો નહીં જ મિત્રો, ત્યારે આ ખારેકનો સ્વાદ કંઈક અલગ પ્રકારનો જ જોવા મળે છે. મહત્ત્વની વાત એ છે કે અહીંના લોકો છે તે ખેતીની અંદર દવાઓનો ઉપયોગ નથી કરતા. આજે પણ કચ્છ વિસ્તારના લોકો છે એ પ્રાકૃતિક ખેતી તરફ આગળ વધી રહ્યા છે. મિત્રો, અહીંયા રેતાળ જમીન હોય છે, જેને કારણે અન્ય ખેતી થતી નથી. ત્યારે અહીંયા ખારેક, દાડમ જેના બગીચાઓ જોવા મળે છે. સાથે સાથે પાણીનું પ્રમાણ અહીંયા ઓછું હોવાથી લોકો ટપક પદ્ધતિની માધ્યમથી હાલ આ બંજર જમીનમાં પણ સારી એવી આવક મેળવી અને સારું એવું ઉત્પાદન કરી રહ્યા છે. ત્યારે હાલ મિત્રો ખારેક તૈયાર થઈ ગઈ છે અને અહીંયા જેમ કેરીના બોક્સ પેક કરવામાં આવે છે તે રીતે ખારેકના બોક્સ પણ પેકિંગ કરી અને બહાર મોકલવામાં આવે છે. અહીંયા મિત્રો ખારેક છે તે આ 10 કિલોના પેકમાં મળે છે અને 50 રૂપિયે કિલો ભાવથી ખારેક મળે છે. એકદમ ઓરિજિનલ પ્રાકૃતિક અને દવા વગરની ખારેક અહીંયા મળે છે. મિત્રો, ખેતી બાબતે કચ્છના લોકોનું આગવું પ્રદાન છે. અહીંયાના લોકો ખેતીમાં દવાનો ઉપયોગ નહિવત પ્રમાણ કરે છે, જેથી અહીંનું વાતાવરણ ખૂબ જ ચોખ્ખું અને આરોગ્ય માટે જોરદાર છે. અહીંનું વાતાવરણ અને હવા ખૂબ શુદ્ધ છે. વળી અહીંયા પ્રદૂષણ છે જ નહીં તેવું પણ કહી શકાય. મિત્રો, જતાં જતાં વિડીયોના અંતમાં અમે આપને એ પ્રાકૃતિક કૃષિ ફાર્મના માલિક છે ભગવાનભાઈ, તેમના નંબર પણ અહીંયા આપી રહ્યા છે. તેમજ આપ ખારેક વિશે માહિતી મેળવવા માગતા હોય, ખારેકના બગીચા વિશે માહિતી મેળવવા માગતા હોય તો આપ એમનો અવશ્ય સંપર્ક કરજો.